નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આધાર કાર્ડનો ઉપયોગ હવે તમામ પ્રકારના સરકારી અને ખાનગી કામમાં પુરાવા તરીકે થઈ રહ્યો છે. પછી ભલે તે કોઈ સરકારી દસ્તાવેજ બનાવવાનું હોય, બેંક ખાતું ખોલાવવાનું હોય કે નવી નોકરી માટે દસ્તાવેજો સબમિટ કરવાનું હોય, દરેક જગ્યાએ આધાર કાર્ડ માંગવામાં આવે છે. સરકારી સુવિધાઓ અને બેન્કિંગ સુવિધાઓ મેળવવા માટે આધાર નંબર ખૂબ જ મહત્વપૂર્ણ છે. નિયમો મુજબ વ્યક્તિએ દર દસ વર્ષે પોતાનું આધાર કાર્ડ અપડેટ કરવું પડે છે. આ ઉપરાંત બાલ આધાર એટલે કે પાંચ વર્ષથી પંદર વર્ષની વયના બાળકોનો આધાર અપડેટ કરવામાં આવે છે. આધાર અપડેટ કરવાની છેલ્લી તારીખ ચૌદ જૂને સમાપ્ત થઈ જશે. જો તમે આગામી બે દિવસમાં નજીકના આધાર સેવા કેન્દ્રમાં જઈને તમારો આધાર અપડેટ નહીં કરો તો તમે મફતમાં આધાર અપડેટ નહીં કરાવી શકો. છેલ્લા દસ વર્ષમાં જેમણે પોતાનું આધાર કાર્ડ અપડેટ કર્યું નથી તેમના માટે આધાર કાર્ડ અપડેટ કરવું સૌથી જરૂરી છે. આ માટે છેલ્લી તારીખ ઘણી વખત લંબાવવામાં આવી છે. એવું લાગે છે કે આધાર કાર્ડ જારી કરતી વખતે યુઆઈડીએઆઈ આ વખતે છેલ્લી તારીખ લંબાવશે નહીં. જો આવું થાય તો તમારે ચૌદ તારીખ પછી તમારા આધાર કાર્ડને અપડેટ કરાવવા માટે પચાસ રૂપિયાની ફી ચૂકવવી પડશે.